હેલો ફ્રેન્ડ્સ, જો તમે NEET 2024ની પરીક્ષા આપવાના છો તો આ વિડીયો તમારા માટે છે. યસ મિત્રો, જો તમારો ટાર્ગેટ એમબીબીએસ છે તો અપ્રોક્સી 2 મહિના જેટલો સમય બાકી છે નીટની પરીક્ષાને. તો શું કરવું, કેવી રીતે પ્રિપરેશન કરવી આ 2 મહિનાની અંદર, એ નક્કી કરશે તમારો સ્કોર કેટલો આવશે. તો એક નાનકડી અમથી સ્ટ્રેટેજી તમને આપું છું. એવા વિદ્યાર્થીઓ કે જેનો કોર્સ કમ્પ્લીટલી પૂરો થઈ ગયો છે, હવે એને ફક્ત પ્રેક્ટિસ ઉપર ધ્યાન આપવાનું છે, એ વિદ્યાર્થીઓએ પહેલું તો પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કર્યા પછી તમારા પેપરને એનાલિસિસ કરો, કેટલું આવડ્યું, કેટલું ન આવડ્યું. જે ન આવડ્યું છે મતલબ કે તમારી ક્યાંક ભૂલો થઈ છે, અલગ અલગ પ્રકારની, કોઈની સિલી મિસ્ટેક થઈ હશે, કોઈને કન્સેપ્ટ નહીં આવડતો હોય, નાનકડી એમથી કેલ્ક્યુલેશન મિસ્ટેક થઈ હશે, તો એવી ભૂલો શોધવાની છે. એ ભૂલોને સુકમ થઈને એના કારણો લખવાના છે અને ફરીથી એનું રિવિઝન કરવાનું છે અને ફરી પાછી પ્રેક્ટિસ કરવાની છે. આમ પ્રેક્ટિસ કરો, એનાલિસિસ કરો, ભૂલો શોધો, ભૂલોના કારણો શોધો, રિવિઝન કરો, ફરી પ્રેક્ટિસ કરો. આ ચક્ર જો કન્ટિન્યુ ચાલુ રાખ્યું ને તો NEET 2024માં સારા માર્ક્સ લાવતા કોઈ રોકી નહીં શકે. પણ હવે અહીંયા પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે સાહેબ, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી માટે પ્રેક્ટિસ કરી શકાય એવા ક્વેશ્ચનો ક્યાંથી લાવવા? તો હા, એ ક્વેશ્ચન અવેલેબલ છે અમારી પાસે કે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી માટે NEET 2024ની એનસીઆરટી આધારિત ઓનલાઈન ટેસ્ટ સિરીઝ. આ ઓનલાઈન ટેસ્ટ સિરીઝની અંદર શું શું મળવાનું છે તમને મિત્રો? આ ટેસ્ટ સિરીઝની અંદર તમને 16 ફૂલ સિલેબસની ટેસ્ટ મળશે. આનું શેડ્યુલ એપ્લિકેશનમાં આપેલું છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા તો અમારો સંપર્ક કરી શકો છો. 16 ફૂલ સિલેબસ ટેસ્ટ હશે, 6 પાર્ટ ટેસ્ટ હશે, એટલે કે 11મા ધોરણની 3, 12મા ધોરણની 3, half syllabus, half syllabus full, 12માની half syllabus, half syllabus અને 12માનું ઓલ, એવી 6 ટેસ્ટ હશે. અને યુનિટ ટેસ્ટ 20 હશે. 11મા ધોરણના 10 ટુકડા, 7 ટુકડા યુનિટ વાઇઝ, ફરીથી 11th half, 11th half અને 11th all, 12th half, 12th half અને 12th all, એવી 20 એક્ઝામ હશે યુનિટ ટેસ્ટમાં. ટોટલ 42 ટેસ્ટ છે. પ્લસ જો તમે ચેપ્ટર વાઇઝ તૈયારી કરવા માંગો છો તો ચેપ્ટર વાઇઝ ટેસ્ટ તમને અલગથી આપવામાં આવી છે. તો આટલી ટેસ્ટ, એનસીઆરટી આધારિત પ્રશ્નો, આ બધું જ આમાં ઇન્વોલ્વ છે. સાથે બોનસમાં 2024ના લેટેસ્ટ રેકોર્ડેડ લેક્ચર, ઇન જનરલ ટેસ્ટ સિરીઝમાં અમે 2023ના રેકોર્ડેડ લેક્ચર આપતા હોઈએ છીએ. ભાઈ, હવે અત્યારે અમારો સિલેબસ પૂરો થઈ ગયો છે, તો આ સિલેબસની અંદર અમે જે નવા ટોપિકો ચલાવ્યા છે, લાઈક બાયોલોજીમાં ફેમિલીનો ટોપિક છે, ફ્રોગ દેડકાનો ટોપિક છે, એવી જ રીતે કેમેસ્ટ્રીની અંદર પ્રેક્ટિકલ આધારિત લેક્ચરો હતા. તો આ જે ટોપિકો છે એ ટોપિક 2024ના રેકોર્ડેડ લેક્ચરમાં છે, તો એ લેટેસ્ટ રેકોર્ડેડ લેક્ચર તમને એડિશનલ આમાં આપવામાં આવશે. અને જે સ્ટુડન્ટો પહેલેથી એનરોલ છે એ લોકોને તો આ 2024ના લેક્ચર મળવાના જ છે. તો હવે અહીંયા પ્રશ્ન થાય કે સર, આ ટેસ્ટ સિરીઝની અંદર ક્વેશ્ચન તમે કહી દીધા, કઈ રીતના હશે? થોડુંક ઓવરવ્યૂ જોઈ લઈએ કે આ ભાઈ ટેસ્ટ સિરીઝમાં શું શું મળવાનું છે. બધી જ ટેસ્ટ નવા રિડ્યુસ સિલેબસ પ્રમાણે હશે, એટલે કે એનએમસીએ જે સિલેબસ આપ્યો હતો, એનટીએ જે સિલેબસને કન્ફર્મ કર્યો છે, એ રિડ્યુસ સિલેબસ, ઘટાડેલા સિલેબસ પ્રમાણેના પ્રશ્નો હશે. બધા જ પ્રશ્નો એનસીઆરટી આધારિત હશે, નવી પેટર્ન પ્રમાણેના ક્વેશ્ચન હશે. એઆર ટાઈપના ક્વેશ્ચન, જોડકાના ક્વેશ્ચન, સંખ્યાત્મક એટલે કે ત્રણ ચાર વિધાન આપ્યા હોય એમાંથી કે કેટલા વિધાન સાચા, કેટલા ખોટા, એવા ક્વેશ્ચનો છે. જોડકા જોડો એવા ક્વેશ્ચનો હશે. મતલબ કે જે નવી પેટર્નમાં જે પ્રશ્નો આવ્યા ને છેલ્લા 2-3 વર્ષમાં, એ ટાઈપના ક્વેશ્ચનો ઉપર અમે ભાર મૂકેલો છે. એક્ઝામ પૂરી થાય પછી તરત જ રિઝલ્ટ હશે અને બધા જ વિષયનું સોલ્યુશન મળી જશે. એટલે વિદ્યાર્થીને એનાલિસિસ કરવામાં ઇઝી રહેશે, કેટલા ક્વેશ્ચન એના સાચા, કેટલા ખોટા, ખોટા પડ્યા તો શું કામ ખોટા પડ્યા. જો એને એવું લાગે છે કે નેગેટિવ માર્કિંગ વધારે જાય છે તો એ બીજી એક્ઝામમાં નેગેટિવ માર્કિંગમાં વધુ ધ્યાન આપી શકે છે. ફીસ કેટલી છે? 2499 રૂપિયા. એઝ it is, જે પહેલાં ફી હતી એટલી જ ફી છે. એની અંદર જ આ બેનિફિટ બધો મળવાનો છે. એડિશનલ 2024ના રેકોર્ડેડ લેક્ચર આવી ગયા છે. ભાઈ, 600 પ્લસ માર્ક્સ આપવાને એ અમારી પરંપરા રહી છે અને આ 600 પ્લસ માર્ક્સવાળા વિદ્યાર્થીઓ છે. પણ આમાંના કેટલાક વિદ્યાર્થીઓ એવા છે જે એમબીબીએસમાં ગયા છે. આમ તો ગયા વર્ષે ઘણા બધા વિદ્યાર્થી એમબીબીએસમાં ગયા છે, પણ એમાંના કેટલાક વિદ્યાર્થી કે જે ફક્ત ટેસ્ટ સિરીઝમાં એનરોલ થયા હતા અને અમારું ગાઈડન્સ લીધું હતું પ્રોપરલી આખા વર્ષ દરમિયાન, અમારા રેકોર્ડેડ લેક્ચરો જોયા હતા અને એ લેક્ચરો, ટેસ્ટ સિરીઝ અને ગાઈડન્સની મદદથી એમબીબીએસ સુધીની સફર પૂરી કરી શક્યા છે. એમાંના કેટલાક વિદ્યાર્થી છે લોરિયા માધવ, સાનેપરા દિશા, વારુ અનિત, ડાભી સંદીપ, પંડ્યા આનંદ. આ બધા વિદ્યાર્થીઓ કે જે ફક્ત ટેસ્ટ સિરીઝમાં હતા, મોટાભાગની એક્ઝામ આપેલી છે અને એ એક્ઝામના બેઝ ઉપર એમના જે ડાઉટ હતા ને એને સ્ટ્રોંગ બનાવી દીધા, એના કન્ટેન્ટને સ્ટ્રોંગ બનાવી દીધું. જોઈન થવા માટે શું કરવાનું છે? Download Kriva Online Education, register as a student. Store menu આવશે આ એપ્લિકેશનમાં, એ એપ્લિકેશનમાં સ્ટોર મેનુમાં જવાનું છે. કોર્સ સિલેક્ટ કરો.
કોર્સની જો ડાયરેક્ટ લિંક જોતી છે તો કમેન્ટમાં આપેલી છે અથવા ડિસ્ક્રિપ્શન સેક્શનની અંદર જશો તો એમાં પણ કોર્સની ડાયરેક્ટ લિંક આપેલી છે. અને બાય નાવ, તમે credit card, debit card, PhonePe, Google Pay, કોઈ પણ પેમેન્ટ ગેટવેથી પેમેન્ટ કરી શકશો. વધુ માહિતી માટે 9099996228 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકાય છે. ફરી એક વખત કહું છું, પ્રેક્ટિસ જ તમને પરફેક્શન સુધી લઈ જશે, પ્રેક્ટિસ જ તમારા કોન્ફિડન્સને બુસ્ટઅપ કરશે અને પ્રેક્ટિસ માટે તમારે એનસીઆરટી આધારિત બેસ્ટ ક્વેશ્ચન જોશે અને એ ક્વેશ્ચન અમે તમને પ્રોવાઈડ કરીશું નીટની ટેસ્ટ સિરીઝમાં. તો રાહ શેની જુઓ છો? જોડાઓ અમારી સાથે. Thank you, thank you so much.